મારી રાજપુર પગ ફેરો કરનારી અરર મારી પૂનમ ભુવાની જેતબાઈ સધી આવોના. ઓ મનીષભાઈ ગણેશ માડી, દેવનો વિશ્વા હોય ને દેવનો ભરો હોય તો કલ્પેશ મારી માતા આયા વગર રહેતી નથી. ઓ પાવળિયા, એ વળી મારી વઢિયારની દેવી રે. માતાના મઢ હમો લમણો કરો એટલે ગણેશ મારી માતાને ખબર પડવી જો મારા દીકરાને વખો આવ્યો છે. બીજો ભાઈ એવો રાખવો કે મારા મિત્રનો મિસ કોલ આવ્યો છે, મારા મિત્રનો અર અર કોક તકલીફ છે, જાવું પડશે. એ વળજે મારી પાટણની એ દેવી રે.
એ સભાવાળો શેધાભાઈ ગણેશ માળી ગરધાણીઓ,
મેસેજ કર્યો, મેસેજ કર્યો.
અત્યારે હું કાંકરેજ તાલુકાની રાજપુર ગાદીની સધી જેતબાઈ માતા ખૂબ મજા બોલું છું ભાઈ. હે અત્યારે કદાચ મારો કાંકરેજ તાલુકો પૂરો મેચીન ભાલુસણામાં આવી ગયો છે. શેધાભાઈ ગરધાણીઓ, તો જરૂર ખમાનું ખાતર નાશા વગર મારું નામ સધી ના કહેવાય.
મળી મળી
હે પંચવાળું વિનોદ આગરોલ મજા બોલું છું અત્યારે.
બાપો બાપો માં.
હું સધી જતા છું. હે ખૂબ મજા બોલું છું. મોડવે ભાઈ કુંવાસીની માતા છું. હે મારી ભાઈ કુંવાસી બેઠી છે અત્યારે, ખૂબ મજા બોલું છું. આ મોડવે બહારથી ભુવા ભગતો આયા હશે, એને મારા સધીના પેટ ભરીને આશી છે.
મળી.
દિલીપ ભુવા મજા.
માકલાના વાડો વાડો
ભલે પંચવાળું વિનોદ, હું અત્યારે ખાખડી રાજપુરની માતા છું.
માલ ભડક્યો માં.
હું ખાખડી રાજપુરની સતી ચેતભાઈ માતા મજા બોલી રહી છું અત્યારે. હે રાજપુર, દોતીવાડા, મોરિયા, મોટા રહણા, કુંડલ, ગોમે ગોમ પગ ફેરો કરવા વાળી માતા છું. હે અત્યારે મેન થડેથી હું ધોવાઈ છું. શેતાભાઈ આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, વાટો જોઈ રહ્યા હતા. હે અત્યારે આશી આલવા આવી છું, પેટ ભરીને આશી આલું છું અત્યારે. હે મકવાનું મજા થાય, હું તમારી માતા છું. મકવાનું સુવર્ણ તો બસ મળી, હું પહેલી તમારી.
બાપો બાપો.
શું કહું છું, પહેલી તમારી હું એ મજા બોલું છું. શેતાભાઈ આ ફૂલ હોનાનો, જેને આ ફૂલ આલ્યા હશે, આ મોઢવો બોધ્યો હશે, કદાચ હો બહુની વાટે બેઠો હશે અને બેઠો બેઠો કદાચ છે અવસર જોઈ રહ્યો હશે, જેને ફૂલ આલ્યા હશે એને શેતાભાઈ તો અત્યારે લાઈટ ચાલુ છે અને અત્યારે હું સતી જાતા બોલું છું, હું ખાખડી રાજપુરની માતા બોલું છું કે આજથી મોડીને એકવી દાડા બને અને જો કોઈ ખવાયો લાભ લઈને ના ઉતરું મારું નામ. શું કહું છું ભાઈ?
એ માતમે વઢિયાર વઢિયાર પંથકમાં ખાખડી ગોમ ગવરાયું. મારો તો લેવા આવજે ઓ મારી કાકડી આવજે. મારી રાજપુરની મારી દલી મેઘરાજની જલી કહેતો.
હે વિનોદ, હું અત્યારે દલી મેઘરાજની માતા છું. હે મજા બોલી રહી છું. સભાવાળો ખૂબ સારું થશે. ગણેશ માળી અવસર આદરો છો, ગુનાના ઓકડે ના લખાવ, મારું નામ માતા ના કહેવાય.
જબરી વેળા આજવાઈ મારી પોતાની ઇમેજ બનાવી. જબરી વેળા આજવાઈ મારી હોના મો સુગંધ મેળાય, એ માં હોના મો સુગંધ મેળાય.
એ કાઠડી વાળી આઈ, મારી રાજપુર વાળી આઈ, પટોળે ભાત રે મેલાઈ મેલાઈ માં હોના મોગલ મેલાઈ.
હે વિનોદ, હું જેતલ છું, ધરતીમાં હમાઈ જવા વાળી માતા છું. હે ધરતીએ મને જેતલને માર્ગ આલ્યો તો હું જેતલ હમાઈ જીતી ધરતીમાં.
મળી.
એવી તો મેં કોઈ કઈણીઓ હારી કરી છે તાર મને માર્ગ આલ્યો ધરતીએ.
હાજુ હાજુ.
શું કહું છું નકે
મળી મળી
તારે માર્ગ ધરતીમાં લેવો કોઈ નાના હોની વાતું નહીં. ગણેશ માળી, હે અત્યારે હું તમને મળી છું.
મળી.
મકવાણું
હા
વિનોદ વાઘરોલ, ગણેશ માળી, જદાભાઈ, અત્યારે સતી જેતલ તમને મળીશું.
મળી.
હે કોઈ દાડો તમારી પાઘડી છે નમવા નહીં જીતી. આ દાડો ઉધી છે કોઈ દાડો તમારી પાગડી નમવા નહીં જીતી એવી માતા છું.
શેઠાભાઈ સધી ના મળી હોતો તમારું શું દોષ, જેતન મળી હોતો તમારું શું દોષ, દલડાની વાત માડી કના જઈને કો. આ મારી ઓનલાઈન ચહેરા.
સધી મળીના વેળા રે વળે, મારા મકોણોની વેળા રે વળે. એ કાલકા મળીને વેળા રે વળે, બાલુસણા ગોમની વેળા રે વળે. એ ખબર નહીં નકે કઈ દુનિયામાં, ખબર નહીં માં કઈ દુનિયામાં, મનડાની વાતમાં તને ન કો.
વિનોદ, આ અવસરે કદાચ ચોક બાર ગોમથી ગોમે ગોમથી કોઈ મહેમાન આવ્યું હશે ભાઈ, તો જરૂર આ દેવનું હપાળું કરીને ઘર સુધી મેળવાના મારું નામ માતા ના. શેઠાભાઈ, કદાચ આ અવસરમાં કોઈનું ચંપલ ચોરી જાય તો જાતો જાતો મેળવી ના આવું મારું નામ માતા ના કહેવરાય. કોનું હપાળું કરી અને જાતો જાત કોઈનું ચંપલ ચોરી જાય, કદાચ લમણો કરતો ચંપલ લઈને ના આવું મારું.
વાયક આયા રે, વાયક આયા રે, ઢળતી ઢળતી રાતના. હિતેશભાઈ આ
ગોડલિયા હલકારો રે કોડલિયા હલકારો રે, જાઉં છે મકવાણા દેશમાં.
અત્યારે હું તેલના પિયાલાની હડકાઈ માતા મજા બોલી રહી છું લ્યા.
મળી મળી.
હે, આ મોડવે મજા બોલું છું. શેઠાભાઈ, આ કાશીના ખેતરમાં વવરી જાહે અને સવારમાં તેલ ફૂલ સડે અને કદાચ કરવા ટોળાના લેખે જે પહેલા ઓકળે કોને ના લખાવું મારું નામ.
ભુવોજી ગયા તા કમળની ડાળે કમળનું ફૂલ લેવા. ભુવાજીના આજુ મોસદી માતા, બાજુ મસદી માતા, કમળની ડાળે કમળનું ફૂલ.